અમરેલીના લીલીયામાં દેશી દારૂનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે. નાવલી બજારમાં દારૂ વેચાતા શખ્સને ભાજપ નેતાએ ઝડપ્યો હતો. દેશી દારૂ વેચતા શખ્સે અન્ય યુવકને થેલી આપીને ભગાવી દીધો હતો. નેતા વિપુલ દુધાતે રંગે હાથ ઝડપેલો દેશી દારૂનો ધંધાર્થી ફરાર થયો છે. પોલીસની મિલીભગતથી વેચાણ થતું હોવાનો નેતાનો આક્ષેપ છે. દારૂના દૂષણને ડામવા અગાઉ પણ બુટલેગરોને પકડ્યા હતા.
શાંતિ રાખો, શાંતિ રાખો, પછી કરો. શાંતિ રાખો ને બા. ક્યાં તમે હાલ તને કરો એમ કરો, મને ભલામણો ના નથી રવા દે ને ભલામણો.
માલ મૂકી જો, દારૂ મૂકો. હાલો,
હાલો લઈ નથી. ના ભલા ગાયું બાયું છે ને ભલામણો આમ કરો.
લાય દારૂ, લાય દારૂ મૂક દે અહીંયા, કીધું ને.
અરે આ કેમ ખાયું? આવા છે ભલામણો.
નાવલી બજારની અંદર મને લોકો દ્વારા દારૂનો વેચાણનો ખૂબ ત્રાસ હોય અને બેન દીકરીઓને જે ખૂબ નડતરરૂપ હોય તેના બાબતે રજૂઆત કરેલ, જે અનુસંધાને મેં લીલિયા નાવલીની અંદર એક રેડ કરેલ, જેમાં ઈસમા થેલો લઈને બેઠેલો હોય છે, તેમાં દારૂ હોય છે. જે મેં દારૂનો એને પૂછતા તે થેલો એ અન્ય ઈસમને આપીને ઈસમને ભગાડી મૂકે છે અને ત્યાંથી નાસી જાય છે. અને આ બાબતે અગાઉ પણ મેં રજૂઆતો કરેલી છે કે લીલિયાની અંદર દારૂનું ખૂબ ખુલ્લેઆમ વેચાણ થાય છે, પરંતુ આ બધી બાબતોની અંદર જ્યાં પોલીસની મિલીભગત હોય, એલસીબી પોલીસની મિલીભગત હોય, તમામ લોકો એકાબીજાના સંકલનથી અને આ હપ્તા સિસ્ટમથી દારૂનું વેચાણ થતું હોય ત્યારે જ આ બધું શક્ય બને. વેચાણ કરાવી અને સરકારને બદનામ કરવાનું મોટું ષડયંત્ર ચલાવી રહ્યા છે.